મદદ કરી રહ્યા છે એને બેઠા કરવાનો સરકારનો પ્રયાસ છે પુનઃ એકવાર હું આપના માધ્યમથી સમગ્ર મારા ખેડૂતોને કહું છું કે જે આ રીતે આપણે ક્યારેક ક્યારેક સાયક્લોન જોઈએ છીએ ક્યારેક અન્ય હોનારતો જોઈએ છીએ એ સ્થિતિની અંદર કોરોનાની સ્થિતિ જોઈ સમગ્ર વિશ્વની સહાય થઈ જાય છે કારણ કે કુદરતની થપાટે મોટી હોય છે અને કોઈ પહોંચી વળે નહીં પણ રાજ્ય સરકારે એમને બેઠા કરવાના ભાગરૂપે એને મદદ કરવાના ભાગરૂપે આ પેકેજ જાહેર કરેલ છે મને કહેતા આનંદ છે કે વાવ થરાદ જે ટોપોગ્રાફી છે કેટલાક પાટણના ગામો છે એમાં પાણી કાયમ ભરાય છે દર વર્ષે નાના મોટા પ્રશ્નો આવે છે સતરમાં પણ આવ્યા હતા કાયમ એ ખેડૂત મુશ્કેલીમાં રહેલા મુખ્યમંત્રીશ્રી એ ગઈકાલે મારી સાથે ચર્ચા કરીને મને માર્ગદર્શન આપ્યું કે આના માટે આપણે કંઈક કરવું જોઈએ એટલે મને કહેતા આનંદ થાય છે કે વાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા જે વિસ્તારો છે ભૌગોલિક સ્થિતિ એમની ખરાબ છે નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર જમીન લાંબા સમય સુધી પાણી ભરવાની સમસ્યાથી નીકળતી નથી એનો કાયમી ઉકેલ શું હોય શકે એ કાયમી નિરાકરણ માટે એક ખાસ પ્રોજેક્ટ સ્પેશિયલ પ્રોજેક્ટ તરીકે એમનો સર્વે કરીને સિંચાઈ વિભાગ સાથે રહીને એ પાણી માની મુખ્યમંત્રી ને શંકરભાઈ નો આગ્રહ હતો કે પાણીનો સંગ્રહ ક્યાંય થાય પાણી ભૂગર્ભમાં ઉતરવામાં આવે તો પહેલો પ્રયાસ એ કરવામાં આવશે પછી છેલ્લે એ કોઈને કોઈ રીતે દરિયામાં મોકલવું જ પડે તો એ દરિયામાં મોકલીને ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિ માત્ર આ પ્રકારનું રાજ્યમાં પહેલી વખત આ જાહેરાત એ ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે મારો કૃષિ વિભાગ કરી રહ્યો છે પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ એમ કહીશ કે આ જોગવાઈ છે એ પ્રાથમિક અમે કરી છે માની મુખ્યમંત્રી કહ્યું છે કે પાંચ હજાર કરોડની પણ જરૂર પડશે તો વાવ થરાદ ને પાટણના જે ખેડૂતો છે એમને ભવિષ્યમાં આ પ્રકારના વરસાદમાં પાણી ન ભરાય એમના માટે રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે એ કામ પૂરું થતા એ ખેડૂતો એક ડિમાન્ડ પણ હતી ખેડૂતોની કિસાન સંઘે પણ આ માગણી કરી હતી એમણે પણ કિસાનો હતી અમને માહિતી આપી હતી એટલે પચીસો રૂપિયાની જોગવાઈ એ આ સાથે જ ઠરાવમાં કરીશ હું પુનઃ એકવાર કહું છું કે પચીસો થી પૂરું ન થાય તો પૂરું થાય ત્યાં સુધીની રકમ રાજ્ય સરકાર પાંચ કે પાંચ થી વધારે હોય એ ખેડૂતોના હિતાર્થે આજે હું એવું માનું છું કે પેઢીઓ પેઢીઓ સુધી એમની દિવાળી હવે સુધરશે કારણ કે કુદરતે કોઈના હાથમાં નથી પણ ન બને એ કરવા માટેની જવાબદારી સરકારની હોય છે ત્યારે પહેલી વખત આ બની રહ્યું છે વર્ષોથી આ સમસ્યા છે ચાહે અમારી સરકાર હોય કોઈની હોય પણ આ વિચાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ ની સરકારે કર્યો છે એમના નેતૃત્વમાં કર્યો છે એક બીજો પણ નિર્ણય કર્યો છે એ પણ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ રહ્યો છે જ્યાં પાણી ભરાણું છે ત્યાં ફરી વખત વાવેતર કે શિયાળુ પાક લઈ શકે એમ નથી રવિ પાકમાં મુશ્કેલી થાય એમ છે પેલી નવેમ્બર સુધી કેલી થાય એમ છે

કારણ કે આપણે જાણીએ છીએ કે એકવાર એક સિઝન ગઈ પછી નવી સિઝનની ચિંતા એ જનરલી ખેડૂતને હોય છે પણ આ પ્રકારની વ્યવસ્થાઓ એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કરી છે અને એમાં આમાં જ આવી જાય છે આખો પેકેજમાં પણ આ સૌ પ્રથમ વાત બે વાત એક તો રવિ સિઝન ન લઈ શકે એટલે એને મદદ કરવા માટે વીસ હજાર રૂપિયા ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે પહેલી નવેમ્બર કારણ કે પછી આપણે તો જાણીએ છીએ કે શિયાળુ રવિ સિઝન નું વાવેતર થતું હોય છે એટલે એને એમાં પણ સહાય ને મદદ કરવાનો નિર્ણય કે રાજ્યની સરકારે કર્યો છે કુલ મળીને ચોત્રીસો ને સુડતાલીસો ચોત્રીસો ને સુડતાલીસ કરોડ રૂપિયા આ પાંચ જિલ્લા અઢાર તાલુકા ઉપરાંત વાવ થરાદ ને પાટણ ભવિષ્યમાં એ કુદરતની સામે લડવા માટેનો પ્રયાસ એને અટકાવવા માટેનો પ્રયાસ એ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે અને મને એવું લાગે છે કે ભૂપેન્દ્રભાઈની જે લાગણી હતી કે દિવાળીના દિવસોમાં ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ત્યારે શું થશે કેવી રીતે થશે અમને સહાય મળશે એના કરતા એનો પણ જે ભાવ હતો માની શંકરભાઈએ પણ ખૂબ ચિંતા કરી અમારા અધ્યક્ષશ્રીએ કે ભાઈ ભવિષ્યમાં આ પાણી ન ભરાય એના માટેની સરકારે વ્યવસ્થા કરવી જોઈએ અને મુખ્યમંત્રીએ આ અમારી વાત સ્વીકારી અને એના માટે સ્પેશિયલ અલગ રકમની જોગવાઈ કરી છે આ નિર્ણય આ બંને નિર્ણયો પેકેજો તો ભૂતકાળમાં થયા જ આ પેકેજમાં પણ રાજ્ય સરકાર ભૂતકાળમાં આપ્યા હોય એના કરતાં રકમમાં વધારો એ ટોપમાં રાજ્ય સરકાર જે પોતે એના બજેટમાંથી આપી રહી છે એમાં અમે વધારો કર્યો છે એટલે અમારાથી નીતિ નિયમ પ્રમાણે એને મદદ કરવાનો જે હેતુથી આ પ્રકારના પેકેજની જાહેરાત કરતાં મને આનંદ થાય છે કે દિવાળીના દિવસો માં ખેડૂતો એક બાજુ નુકસાનીમાં હોય મુશ્કેલીમાં હોય ભવિષ્યની ચિંતા હોય એવા વખતે આજે દિવાળીમાં મને મુખ્યમંત્રીએ ચિંતા કરીને ગઈકાલે બેસીને દિવાળીના આગલા દિવસે આજે ચિંતા કરીને ફોન કરીને માત્ર ખેડૂતોના હિત માટે એમને પણ થોડી સધિયારો મળે એમને પણ માનસિક શાંતિ મળે ભાવથી આ પ્રકારની જાહેરાત એ કરતા રાજ્ય સરકાર વતી મને આનંદ થાય છે આજે ભાવનગર હોવાના કારણે ભાવનગરથી મેં જાહેરાત કરી છે આપના માધ્યમથી તમામ રાજ્યના ખેડૂતોને અને ખાસ કરીને પાંચ જિલ્લામાં જેમને મુશ્કેલી થઈ છે એને આ સમાચાર પહોંચે તો અમને એવું લાગે છે કે એમના ડબલ દિવાળી જેવું કારણ કે માનસિક રીતે માણસ ભાંગી ગયો હોય છે ત્યારે ભવિષ્યની ચિંતા એ પણ હવે આમાં દૂર થાય છે થેન્ક યુ જીતુભાઈ આપને મંત્રી મળ્યું છે ખૂબ જ યોગ્ય વાત છે ભાવનગર માટે બોટાદમાં ફરદા પ્રથાને લઈને ખેડૂત ખૂબ નારાજ છે કેવી સામનો રહે થેન્ક યુ આજે હું આ બજેટની વાત ખાસ કરીને રાહત પેકેજની વાત કરવા માટે આવ્યો છું અને એ પેકેજની જાહેરાત દિવાળીના દિવસોમાં મુખ્યમંત્રી શ્રી કરી છે ત્યારે મને આનંદ છે કે આ પ્રકારની સંવેદનાથી કામ કરી રહ્યા છે ત્યારે ભવિષ્યમાં પણ સકારાત્મક રીતે કોઈ પણ પ્રશ્ન હશે તો મારો વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના